એક પાઈ આ તો સાધુ સ્તરીય ઓળખાણી કરો, આ તો પાઈ જણે વખત 18 પેક હે.
એને.
એક પાઈ આ તો કીરાની ખોળીએ રમે.
રમે હે.
એક પાઈ આ તો તેરમા પતાળમાં.
માને.
એક પાઈ જે કે પાઈ પડિયો વાત કરવા લાગો.
લાગો.
એક પાઈ આ તો અખંડ અર્થ દુકાર ફરી લો હે, આ તો જળાબૂબ હે પાઈ.
એને.
એક પાઈ જે વખત ફરવા લાગો, ફરી કરીને જે કે કમળની ડોડી પોલી હતી. એક પાઈ જે વખત એની હેરે સરવા લાગો.
લાગો.
એક પાઈ આ તો તેરમા પતાળમાં હું ઉઠો.
એને.
એક પાઈ 13 પતાળ તો બુડ મેલો 12મા માં આવો, 12મો મેલો 11માં આવો, 11 પૂઠણ મેલો 10મા માં આવો, 10મો મેલો 9મા જોજન ઉપર આવો.
આવો.
અરે 10મો પૂઠણ મેલો 8મા માં, 8મો મેલો 7મા જોજન ઉપર આવો.
એને.
અરે 7મો મેલો જાણ્યો કે 100મા માં આવો, 100મો પૂઠણ મેલો 8મા માં પરો.
પરો.
એક પાઈ 8મો મેલો 9મા જોજન ઉપર આવો.
આવો.
અરે 9મો પૂઠણ મેલો જાણ્યો કે 10મા માં આવો, 10મો મેલો 11મા જોજન ઉપર આવો.
એ આવે હે.
11મો મેલો જાણ્યો કે 12મા જોજન ઉપર આવો.
આવો.
એક પાઈ આવતે આવતે પાઈ તો જાણ્યો કે તાકા બુકી થઈ ગઈ.
ભલે.
એક પાઈ જાણ્યો કે પાઈ હુવારો છૂટો. એક પાઈ હુવારો છૂટો, આ તો જાણ્યો કે પવન ને પેદાશ થઈ ગયો.
ભલે.
એક પાઈ જાણ્યો કે બાઈન દિલ ખીલી ગયો.
ભલે.
એક પાઈ આ તો વીજળી પેદાશ થઈ ગઈ.
કઈને.
એક પાઈ પાઈ જાણ્યો કે એદરી ખીલી ગઈ.
ગઈલા.
અલા પાઈ જાણ્યો કે એદર મહારાજ પેદાશ થઈ ગઈ.
કોને?
એક પાઈ આ તો અખંડ અર્થ દુકાર પરીલો હતો, આ તો જળાબુ પરીલો હતો.
એ તો.
એક પાઈ આ તો જળમાં પેદાશ કરવા લાગો.
લાગો.
એક પાઈ જે વખત કમળની ડોડી પોલી હતી.
એથી.
એક પાઈ જે વખત આ તો 12મા પતાળ ઉપર તો 13 પતાળ ઉપર ને બધો.
લો.
એક પાઈ જે વખત તોળા ફૂલમાં પાઈ રસણ, પીળા ફૂલમાં બાઈ રસણ.
હેલા.
એક પાઈ તેજનું આપણે વરણ પરેલું હે.
હેને.
અરે જે વખત ઠાકોરની ગાદી ને માજીનું એનું એક ડેટ છે.
હેને.
એનું આ પાઈ એક વરણ પરેલું હે.
હેલે.
એક પાઈ જે વખત પાઈ પડિયો વાત કરવા લાગો.
લાગો.
એક પાઈ આ તો અખંડ અર્થ પરીલો આ જળાબૂબ હે.
હેને.
હવે પાઈ હું કરીએ?
કરીએ.
એક પાઈ જે વખત પાઈ સતવસનમાં બોતે.
કરેલા.
એક પાઈ તું મણ કમળના ફૂલ મારે. એક પાઈ આ તો જોણી જહાજ સળી ખા મન પરખી ખા.
હેલો.
એક પાઈ જણે વખત બાઈએ એક વેરાગ કરીને રૂગો કાલો.
કાલે ને.
એક પાઈ જણે વખત ના તો રૂગો કાલો ને પાઈ કોને જણા કોગો.
બોલા.
એક પાઈ જણે વખત રાત્રે ઉડી આવીને કુંડ હોય.
હેને.
એક પાઈ મારના અગ્નિ કે શેરાની બેને એ આવે ને કર પાઈ બીજી ને આવે.
હેને.
એક પાઈ જણે વખત હમણાં સો લઈને ઉઠવા લાગો.
હેલા.
એક પાઈ જણે વખત બાઈએ પજા વતારી.
કરે ને.
એક પાઈ જણે વખત સેપને ને કરા અગળી ના બેટા ઉડા કરા.
કરાને.
અરે ડોટીને દરવાજે આવીને જોયે તો બાઈ નજરે આવી.
આવી હે.
એક પાઈ જણે વખત વાલા વખરાનો મિલવા લાગો.
લો.
ઓ બાઈ કે ઓ પાઈ.
એને.
એક પાઈ મિલતે હમળતે ડાવો આતા પણ છૂટો રે.
રે
એક પાઈ વો ફૂટ રાખીએ કે માથે રાખીએ.
એને.
એક પાઈ તે જણી આપણે ઓળખેણી પરેલી.
અરે ને.
એક પાઈ જણે મિલતે હમલતે ડાવો હાથ છાતીમ નખો.
હેલો.
એક પાઈ જણે વખત છાતીમ નખો, ડાવે હાથે માટી લેતી.
હેલો.
એક પાઈ મિલી હમળીને જુદો પરો.
હેલો.
એક પાઈ રૂમા સુમાની વાતો કરવા લાગો.
હેલો.
એક પાઈ જણે વખત મા જળાબુબના રાજમાં જઈએ.
જઈએ ને.
એક પાઈ જણે વખત પાઈ તો અગળ કરો, વાતચીતનો એક ટમકો કરો.
કરો ને.
અરે વહળ બાઈ એક કરા દે.
હેલા.
એક બાઈ ધરતીના બીજ મનકન હે.
એને.
અરે પણ કેમ કરીને ઉઠવું, બેહવું, હાલવું, ફીરવું?
હેલા.
એક પાઈ જણે વખત બાઈએ મનમાં વિચાર કરો.
કરો ને.
અરે આ તો જળાબુ જોણી જાય, મનસળી કાહે પરખી કાહે. એક પાઈ જણે વખત બાઈએ ફૂટ દેતી.
એ જી.
એક પાઈ ફૂટ દેતી બાઈ તો પેલી કમળની હેર હતી એ સોંટવા લાગી.
લે.
એક પાઈ જણે વખત બાઈ તો પોસમાં પતાળ ઉપર આવી.
આવીને.
એક પાઈ પાઈ જણે મગન પાઈ તો કરો ને સો કરો.
કરો ને.
એક પાઈ જણે વખત મનમાં વિચાર કરે.
કરે ને.
એક પાઈ જણે વખત પાઈએ ફૂટ વાળી જોતું.
જોવે ને.
એક પાઈ હતો બાઈ નહીં કે પાઈ નહીં.
નહીં ને.
ઓ, આ તો કોક દૂતી ના વેણ હતી.
હેતી.
અલા મને કા સળી ગઈ.
લે.
એક પાઈ મારે ધરતીનો બીજ સોરાઈ ગયો.